જય શ્રી કૃષ્ણ મિત્રો, આ સરસ ભગવાનની નાવડીનું ભજન છે, તો સાંભળજો. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. ગોકુળ મથુરા જાય છે ને વ્રજભૂમિ રોકાય છે. શામળિયાની સંગે સહુ આનંદ મંગળ થાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. રાસે રમાડે રસિયાજીને, ગીત મધુરા ગાય છે. વેણુ વગાડે વાલમજીને, ચિતડા ચોરી જાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. ગોપી ગોપિકા પ્રભુ દર્શનમાં પાગલ સહુ થાય છે. પ્રભુ દર્શનની ઝાંખી કરતા લોચનિયા લોભાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. ભાવ ધરીને ભજન કરજો, ભાવે દર્શન થાય છે. પ્રભુ દર્શનની ઝાંખી કરવા દેવો પણ લોભાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. સત્સંગમાં સૌ બેસી જાજો, પ્રભુના ગુણ લગવાય છે. ભાવ ધરીને ભજન કરતા ભાન સૌ ભૂલી જાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. પ્રાણ પ્રભુ જ્યાં નાવડીની દોરી તારે હાથ છે. ભવસાગરથી પાર ઉતારો એક તારો આધાર છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. જય શ્રી કૃષ્ણ.